વડાપ્રધાન મોદીની ડિજિટલ દ્રષ્ટિથી નેસ્પર્સના ચેરમેન પ્રભાવિત, ભારતમાં રોકાણ બમણું કરવાની તૈયારી. જોહાનિસબર્ગમાં G20 શિખર સંમેલન માટે પોતાની દક્ષિણ આફ્રિકા યાત્રા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વૈશ્વિક ટેકનોલોજી કંપની નેસ્પર્સના અધ્યક્ષ કોસ બેકર સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ મુલાકાતમાં બંને મહાનુભાવોએ ભારત અને નેસ્પર્સ વચ્ચેના રોકાણ સંબંધોને મજબૂત બનાવવા તથા ભવિષ્યની ટેકનોલોજીમાં સહયોગ વધારવા અંગે ચર્ચા કરી હતી. આ મુલાકાતમાં નેસ્પર્સ ગ્રુપના સીઈઓ ફેબ્રિશિયો બ્લોઇસી પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ભારતમાં કંપનીના રોકાણો વધારવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. વડાપ્રધાને કંપનીને ભારતના ઝડપથી વિકસતા ડિજિટલ ઇકોસિસ્ટમ અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે વધુ સક્રિય થવા આહવાન કર્યું હતું. આ બેઠક બાદ કોસ બેકરે વડાપ્રધાન મોદીની ડિજિટલ ટેકનોલોજી અને ખાસ કરી કૃત્રિમ બુદ્ધિમત્તા અંગેની ઊંડી સમજણની ભરપૂર પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન મોદી માત્ર ટેકનોલોજીના ઉપયોગથી જ પરિચિત નથી, પરંતુ તેનાથી અર્થતંત્ર પર થતી અસરો વિશે પણ અત્યંત માહિતગાર છે. બેકરે કહ્યું કે ફેબ્રુઆરીમાં યોજાનાર આગામી મોટી એઆઈ કોન્ફરન્સ અને ભારતમાં નેસ્પર્સના રોકાણો અંગે વડાપ્રધાન સાથેની ચર્ચા ખૂબ જ ફળદાયી રહી હતી. તેમણે સ્વીકાર્યું કે વડાપ્રધાનની આ વિષય પરની પકડ ખરેખર આશ્ચર્યજનક અને પ્રભાવશાળી છે. આ બેઠકમાં નેસ્પર્સના સીઈઓ ફેબ્રિશિયો બ્લોઇસીએ જણાવ્યું હતું કે કંપનીએ ભારતમાં અત્યાર સુધીમાં 80,000 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે અને આગામી વર્ષમાં તેને બમણું કરવાની યોજના છે. તેમણે ભારતને ટેકનોલોજી ક્ષેત્રે વૈશ્વિક નેતૃત્વ કરતો દેશ ગણાવ્યો અને કહ્યું કે તેમનું ગ્રુપ ભારત પાસેથી ઘણું શીખવા માંગે છે. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન એન્થની અલ્બેનીઝ સાથે પણ દ્વિપક્ષીય વાતચીત કરી હતી, જેમાં બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોને વધુ સુદૃઢ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. G20 summit દરમિયાન થયેલી આ મુલાકાતો ભારતના વૈશ્વિક આર્થિક અને ટેકનોલોજીકલ પ્રભાવને ઉજાગર કરે છે.
What surprises me about Prime Minister Modi is how well informed he is. So we were talking digital, we were talking AI, artificial intelligence, and the effect it might have on the economy. And he's really well informed. For example, he could brief us on what's happening in India. In February, there's going to be a big AI conference. And we also discussed with him the investments we make in India.